દેખો ગાય, તમને આખું મેન્યુફેક્ચરિંગ બતાવી દઉં, કલર બલર બધું હોતું.
યોદ્ધા યોદ્ધા પછી પીએફ છે, પછી આ
બરેલી વીએસ યોદ્ધા કોનું ગયું?
અમે બિહારી ये इतना काम करने से हमें।
નમસ્કાર, સત શ્રી અકાલ, ગડો હાલ, કેમ છો મિત્રો, ભાઈબંધો? મજામાં તો મજામાં જ હશો. આજે આપણે જ આવી છીએ પતંગોની શોપિંગ કરવા માટે. તમારો ભાઈ પહોંચી ગયો ચંદ્રકિરણ. મિત્રો, અત્યારે વાગી રહેશે આઠ જેવું થયું અને હું અને રાહુલભાઈ જ આવી અત્યારે પતંગોની શોપિંગ કરવા માટે. તો કન્ટિન્યુ ઠેઠ સુધી જોડાઈ રહેજો. આપણે કેટલી પતંગ લેવી ને ક્યાંથી લેવી તમને આગળ આગળ બધું બતાવું છું. ચાલો કન્ટિન્યુ. ગાય, અત્યારે અમે આવ્યા છીએ અને ટાઈટ ચડી ગઈ છે, હીરાબાગ પહોંચવા આવ્યા છે, બરોબર છે. આપણે જોડાઈ ગયા છે રાહુલભાઈ. હે રાહુલભાઈ, નમસ્તે. હમ સબ કુછ સમજતે. તો ગાય, આપણે અડધે પહોંચી ગયા અને જવાનું આજે પતંગો લેવા. તો ચલો જાવી, બાકાજીકી કરવાના છીએ આજે, એટલે મજા મજા જ કરવાની છે. શું હે રાહુલભાઈ?
હા, હું નાઇટ કરીને આવો ભાઈ.
નાઇટ તો અમે ભાઈ અમે નાઇટ જ કરી, મારા કલેજા. જો ભાઈ, વાતાવરણ જો અત્યારનું ફર્સ્ટ ક્લાસ એક નંબર થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે નવ, તો હાલો નીકળવી.
વરાછા ધાર કઈ બાજુ?
તો ગાય, અત્યારે અમે આવી ગયા છીએ રાજુભાઈ પેન્ટર માંજા. રાજુભાઈ માંજાવાળા છે. હાલો જાવીએ હવે બધા.
હજી તો અહીંયા અત્યારમાં હુતા હે એવા નાણામાં
હજી સુતાય છે બધા.
બહુ સારું યોદ્ધા ક્યાં આમાં? યોદ્ધા ને ખાલી ખોખું બતાવ, યોદ્ધા નું કેવું યોદ્ધા
એ ભાઈ ફૂલ સ્ટોક અવેલેબલ હે.
યોદ્ધા યોદ્ધા પછી પીએફ છે, પછી આ અગ્નિ લચ્છી માંજા એ થાય બરેલી ચાલે.
બરેલી વીએસ યોદ્ધા કોનું ગયું?
બરેલી ચાલે ભાઈ માર્કેટ.
બરેલી.
બરેલી બરોબર છે.
આ બ્રાન્ડ કહેવાય.
એ બરેલી છે, આ યોદ્ધા.
બરેલી બોલે.
હા ભાઈ, હું વાંચે છે?
એસપી
એકે છપ્પન ગોલ્ડ.
એક મીટર કાલે
રાતે આવતો હોય ને, આજે જ લગભગ બધું પૂરું થઈ જાય, રવિવાર હે ને.
એટલા જ છે ને.
તો ગાય અહીંયા છે ને લાઈવ માંજા હતા ને ઓલા કરે છે, ઘસે છે લાઈવ.
વી વી પતંગ લેવાની, વી પતંગ લેવાની છે.
એ પછી ઘરે ગમે ને
બરેલીના હો ભાઈ,
એ ન્યાય કામ
મારે ને આને લેવી કાંઈ.
ઘહવાની કે
હવે એક જ
ભાઈ સાહેબ, બરેલી હો ભાઈ. આખું રીલ પાછું અહીંયાથી તે આયા લગી આખું રીલ ઓલું પાથરી દે, વીંટી નાખે અને પછી પોતાનો કલર કે ગમે એ વસ્તુ હોય એનો પીંડો વાળીને પછી ઘસે ભાઈ. સુપર ભાઈ. આ વ્હાઈટ કલરની કેમ કરતા કલર થઈ જાય એમાં? gujarat ના હે ભાઈ? gujarat ના છો તો
બરેલી.
બરેલી. હમ
बिहार तो देखता है।
હમ
हाँ, बिहार। अरे नहीं, बिहार बिहारी बंगाली दिख रहा तुम्हें हम। हाँ, हम बिहार बिहारी बिहारी बंगाली। हाँ, जब तुम जाओगे तब हमें बनाना, हम आएंगे तुम्हारे साथ।
<laughs>
ले जाओगे ना? जाएगा बिहार तुम्हारे गाँव बंगाल।
हाँ,
कब चलेगा बता? कब जाने
<laughs>
इतना जल्दी नहीं, इतना जल्दी तो नहीं है।
काम खत्म हो गया ना।
तुम कितने दिन से आए हो?
इधर पे क्या सैलरी भी क्या मिलता है?
चार महीने रहने का, चार महीने रहने का, बाद में चले जाने का बरेली।
હમ આખો દિન કેટલી ફિરકી થઈ જાય? આખો દિન આખો દિન કેટલી ફિરકી કરી નાખો?
देखी करने से मतलब
ચરખી ચરખી.
सर की उसके नहीं बोलती ना।
यार ये भी कितनी मिलती हाँ,
हमें दिहाड़ी ये और ये इतना काम करने से हमें हजार रुपये पूरा।
હા,
वो हाथ में कांच वगैरह लगता है।
એમને એનો પૂછતો આખો દિન કેટલી ફિરકી કરી નાખે?
આખો દી ની બે ફિરકી કરી એમ કે છે, એક આ ફિરકી ને એક આ ફિરકી.
બે જ થાય,
તેરસો રૂપિયા આપે બે ફીસ.
તેરસો રૂપિયા આપે.
બરોબર.
વધુ માહિતી લેવી તો કોટ લેવો ભાઈ, કોટ.
કોટ લેવો હોય તો જો આ પાયા પાછળથી. હાલો મારો ફેરો એક હું કરતો, હાલો હું કરતો, હાલ હાલ હાલ. તો ગાય આ દુકાનની પાછળ હતા ને ભાઈ બધું કામ ચાલુ છે. જો ભાઈ આખું લાઈનમાં હે, દેખો ભાઈ. હે દેખો ગાય, તમને આખું મેન્યુફેક્ચરિંગ બતાવી દઉં, કલર બલર બધું હોતું. તો ગાય, અમે ત્યાંથી દોરી જોઈ નીકળી ગયા હવે પતંગો લેવા અને હીરાબા પહોંચ્યા છીએ.
ગાડી ધોવા જઈ વારો આવે.
ગાડી ધોવા જ આવી છે, વારો આવે તો. તો કન્ટિન્યુ તમે જોડે રહેજો, આપણા પતંગની દુકાને જઈને તમને મળીએ. તો ચલો કન્ટિન્યુ. ગાય, અમે પહોંચી ગયા ગાડી ધોવરાવા. રાહુલભાઈ ઊભા છે અને આ ભાઈ એની ગાડી છે, ધોવાડાની દુકાન છે. તો ગાડી એ મિલતી ને પછી અમે નીકળી દુકાન બાજુ. તો ચલો ચલતે. હાલો રાહુલભાઈ, નીકળવું હે ને? હાલો પતંગ લેવા.
ક્યાં નીકળવું આવે ગાડી લેવા લોકો.
હા તો એમ કરીએ, હાલો તો હાલો નીકળીએ.
A few moments later.
તો ફાઇનલી ગાઈઝ, આપણે સોસાયટીમાં એન્ટર થઈ ગયા છીએ અને આપણે તમને કીધું એમ આપણે પતંગોને એવું જોવા ગયા હતા, દોરો ને એવું તમને બતાવ્યું, હોલસેલ ને એવું બધું હતું ત્યાં. આપણે સોસાયટીમાં એન્ટર થઈ ગયા. આપણો પ્લાન છે કે હવે પતંગ ચગાવીએ તો ચાલુ જાવી ધાબા ઉપર ચડીએ પછી પતંગ ચગાવી. તો ચલો કન્ટિન્યુ. તો ગાઈઝ, આપણે ધાબા ઉપર તો પહોંચી ગયા છીએ અને આપણે સેટઅપ એ કરી લીધું, દોરીને બધું ઓકે જ થઈ ગયું. જો અહીંયા દોરી પડી છે, અહીંયા પતંગો છે. હું હવાનો ચગવું પણ અત્યારે વિડીયો ઉતાર્યો ભાઈ થોડીક મજા જેવી નથી, એટલે તમે એડજસ્ટ કરી નાખજો, બરોબર છે? પહેલાં હું પતંગ ચગાવી લઉં પછી તમને મળું. તો ચલો કન્ટિન્યુ. આપણે પાંચ પતંગ લીધી છે, જોવી કેટલી કપાઈ છે ને કેટલી કાપી છે. તો ચલો કન્ટિન્યુ. તો ગાઈઝ, આપણી પતંગ ચગી ગઈ છે ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાની. બે ત્રણ પતંગ કાપી હતા નાખી, પણ હું શૂટ નથી કરી એકો. કાંઈ વાંધો ના, હાલો તમને બતાવું. देखो भाई, यहाँ पे है अपनी पतंग, देखो लीला कलर की है और ये रेड कलर की चग रही है, देखो इसको भी काटना है। અરે સુબહ સવારમાં બહુ જાજી પતંગો હતી, પણ અત્યારે ઉતરી ગઈ, કારણ કે અત્યારે સાડા અગિયાર જેવું થયું ને એટલા માટે. કાંઈ વાંધો ના, હાલો હું કટ્ટા કરી લઉં પછી તમને મળું. તો ચલો કન્ટિન્યુ. જુઓ ખાલી કેટલી ઉપર જવા દીધી છે આપણી બ્લેક કટર એવો.
The next day.
Good morning, સુપ્રભાત, સુસ્વાગતમ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો. બીજા દિવસની સવાર પડી ગઈ છે ને તમારો ભાઈ નીકળી ગયો ઓન the way રખડવા જ આવી છે ને પહોંચી ગયા સોસાયટીમાં. કાલનો વ્લોગ આપણે અધૂરો હતો, તો મેં કીધું હે ને આજે પાછો શૂટ કરી નાખીએ. તો હાલો પહેલાં કામ પતાવતા હોય ને પછી પાછા જ આવી ધાબા ઉપર ને પતંગ ચગાવી. ચલો continue.
A few moments later.
તો ગાય, આપણે કામ પતાવી નાખ્યું હોય. આપણે જ્યાં બહાર ગયા હતા ત્યાંથી પાછા આવી આવ્યા ને આવી ગયા આપણે ડાયરેક્ટ છત ઉપર. અને ભાઈ અત્યારે હું જોઉં છું તો કે ભાઈ પતંગ બતંગ ચગતી છે નહીં. એટલે મેં કીધું ભાઈ રહેવા દો, ચાલો અત્યારે પતંગ ચગાવવી નથી, બરોબર છે. તો હવે ક્યારેક પછી કંઈક કરશું. હવે તો તમને એક ડાયલોગ સંભળાવી દઉં કે મળશું વેળે કે મળશું ગામ ગીરજે, નહીં મળે આ મેકરણ તેદિયા ધરતી ધ્રુજતી છે. બોલો વાહ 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 વાહ. મિત્રો, મળીએ એક ફરી નવા બ્લોગ વિડીયોમાં. બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી રામ, આવજો, બાય બાય.